મિત્રો, Satyamevjayate લાઈવ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરને ઊંડું કરવાનું કામગીરીનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. Vadodara શહેરમાં પૂરની સ્થિતિનું પુનઃનિર્માણ ન થાય અને સરોવરોની સંગ્રહ શક્તિ વધે તે હેતુસર આયોજન કરાયું. કામગીરી માટે વૈશ્વિક સંસ્થાઓ સ્વખર્ચે ઊંડું કરવાની કામગીરી પોતાની મશીનરી સાથે હાથ ધરાઈ અને Vadodara ના મેયર પિંકીબેન સોની, ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, પાલિકાના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, મ્યુનિસિપલ કાઉન્સિલર દિલીપ રાણા, પાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ, દંડક શૈલેષ પાટીલ સહિત કોર્પોરેટરો અને અધિકારીઓ ખાતમુહૂર્ત પૂજામાં જોડાયા હતા. આજવા સરોવરની ઊંડું કરવાની કામગીરીમાં રસ ધરાવનાર Clear Line Agency, Jagdamba Enterprise, Radhekrishna Transport, Shri Bhagwati Transport Infrastructure અને એસ એમ પટેલની પોકલેન, જેસીબી અને ડમ્પર જેવી મશીનરી સરોવરને ઊંડો કરાવવા માટે કામે લાગી છે. તે જ પ્રકારે પ્રતાપપુરા સરોવરને ઊંડું કરવા માટે Jagdamba Enterprise, Clean Line Agency, Ashapura Traders, Shri Bhagwati Transport અને બીજીબી ઇન્ફ્રાસ્ટ્રક્ચરની પોકલેન, જેસીબી અને ડમ્પર જેવી મશીનરી સરોવરને ઊંડું કરાવવા માટે કામે લાગી.
Vadodara મહાનગરપાલિકા દ્વારા મેં કહ્યું તેમ યુદ્ધના ધોરણે વિવિધ કામગીરીઓનો આરંભ કરી કરી દેવામાં આવ્યો છે. આજે આજવા સરોવર અને પ્રતાપપુરા સરોવરના ડ્રેઝિંગની કામગીરી કરવામાં આવી છે. થોડા સમય પહેલાં આપણે દેણા ખાતે સૂર્યા નદીની બાજુમાં એક તળાવ બનાવવાનું ખાતમુહૂર્ત કર્યું. આ સૂર્યા નદી કે જે આજવા સરોવર જ્યારે પાણી વધે છે સરોવરમાં ત્યારે સૂર્યા નદી દ્વારા પાણી જતું હોય છે. સૂર્યા નદીની બાજુમાં જ આવેલા Vadodara મહાનગરપાલિકાના પ્લોટ ઉપર આ દેણા તળાવની કામગીરી ચાલુ કરવામાં આવી છે. તો સાથે સાથે બીજા પણ પાંચેક તળાવ એટલે કે બફર લેકના આયોજનોનું કુલ આઠથી દસ બફર લેક અને બીજા જે ઇરિગેશન ડિપાર્ટમેન્ટવાળા Vadodara મહાનગરપાલિકાની હદની બહાર છે ત્યાં પણ બફર લેક બનાવવામાં આવનાર છે. તો સાથે સાથે વિશ્વામિત્રી નદી જે Vadodara શહેરની મધ્યમાંથી સર્પાકારે વહેતી નદી છે, આ નદીને પણ ડ્રેઝિંગ કરવાની એટલે કે ઊંડી કરવાની, પહોળી કરવાની અને મેં કહ્યું તેમ સર્પાકારે વહેતી છે એટલે કે એના જે પણ વળાંકો છે તે બની શકે તેટલા સીધા કરવાથી એની પણ સંગ્રહ ક્ષમતામાં વધારો થશે, જેથી કરી અને ભવિષ્યમાં Vadodara શહેરમાં પૂરની પરિસ્થિતિ તે ભૂતકાળ બની જાય તે દિશામાં કામગીરી કરવાનું Vadodara મહાનગરપાલિકા દ્વારા યુદ્ધના ધોરણે લગભગ સવાસોથી એકસો ત્રીસ દિવસમાં કામગીરી કરી શકીએ તે માટેનું કામગીરીનો આરંભ કરી દેવામાં આવ્યો છે. આભાર.
વિશ્વામિત્રી અને સૂર્યા નદી અનુક્રમે પ્રતાપપુરા અને આજવા સરોવરમાંથી નીકળી અને Vadodara માં વહે છે.
એટલે આ બંને સરોવરની હોલ્ડિંગ કેપેસિટી, એબ્સોર્પ્શન કેપેસિટી વધે એ ઈચ્છનીય છે, જેનાથી હાલોલ અને પાવાગઢમાંથી જે પાણી આવે એ વધારે પાણીનો અહીંયા સંગ્રહ થાય. વધારે પાણીનો સંગ્રહ થાય તો ઓછું પાણી આગળ છોડવું પડે. જોડે જોડે વધારે પાણી સંગ્રહ થાય તો એના તળ ઊંચા આવે અને સરફેસ વોટર, આ પોન્ડનું પણ સરફેસ વોટર વધે, એટલે પોટેબલ વોટર એટલે પીવાના પાણીનો પણ જે પ્રશ્ન છે એ સરળ બને. એટલે આ ત્રણેય વસ્તુને ધ્યાનમાં રાખી અને જ્યારે આ પૂર આવ્યું અને એના પછી નવલાવાલા કમિટી ભારત સરકારના પૂર્વ સચિવની અધ્યક્ષતામાં બની હતી, એમનું એક સૂચન આ તળાવનું ડ્રેજિંગ કરવાનું પણ હતું. એટલા માટે થઈને આજવા અને પ્રતાપપુરા બંને તળાવોનું ડ્રેજિંગ ચાલુ કર્યું છે. લગભગ પચીસથી ત્રીસ લાખ એમક્યુબ માટી ઓછામાં ઓછી ખોદાય એવો અમારો પ્રયત્ન રહેશે અને વધુમાં વધુ પચાસ લાખ એમક્યુબ માટી સુધી અમે આમાં ખોદશું. એ ડિપેન્ડ કરે છે કે અહીંયા કેટલું નીચેથી પાણી નીકળે છે, કેટલી વેટ માટી નીકળે છે, એના પર બધો આધાર રાખે છે. પણ ઓછામાં ઓછું એક અંદાજ મુજબ ત્રીસેક લાખ એમક્યુબ માટી, પંદર એક લાખ અહીંયા અને પંદરથી વીસ લાખ પ્રતાપપુરામાં બંને જગ્યાએ ખોદવાનું છે. જે આનાથી જે પોન્ડનું નિર્માણ થશે એના થકી લગભગ ત્રણેક એમ ત્રણ એમસીએમ જેટલું પાણી વધારાનું અહીંયા સ્ટોર કરી શકશું અને એના કારણે એટલું પાણી ઓછું જશે અને વધારે પાણીનો સંગ્રહ થશે. આ બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને જે આજે ખાતમુહૂર્ત માન્ય મેયરશ્રી, ચેરમેનશ્રી, ડેપ્યુટી મેયરશ્રી, પક્ષના નેતા માન્ય દંડકશ્રી છે જે અમારા કોર્પોરેશનના મિસ્ટર પાટીલ, એ કાઉન્સિલર મિત્રો અને બધી અધિકારીઓની હાજરીમાં આજે અહીંયા આ ડ્રેજિંગની કામગીરી આજવા અને પ્રતાપપુરાની શરૂ થઈ છે.
આ સમયગાળો કેટલો રહેશે?
આ સમયગાળો સો દિવસમાં અમે કરશું, એટલે લગભગ આજે જે આજે ચાલુ કર્યું છે એટલે દસથી દસ બાર જૂન સુધી અમે આ જ્યાં સુધી વરસાદ ના આવે ત્યાં સુધી કરશું, પણ પૂરો માર્ચ, એપ્રિલ અને મે મહિનામાં આ કામગીરી થશે.
આ ખાતમુહૂર્ત જે જગ્યા પર થઈ રહ્યું છે એને પ્રોટેક્શન વોલ કરવામાં આવશે?
ના, એ પ્રોટેક્શન વોલ નહીં થાય, અહીંયા ફક્ત ડ્રેજિંગ થશે એકાદ મીટરનું. એક મીટર એ હું કહું છું કે જે કેટલું પાણી નીચે સંગ્રહિત છે એના પર છે, કેટલી વેટ સરફેસ છે. અંદાજિત એકથી દોઢ મીટરનું ડ્રેજિંગ આખા વિસ્તારમાં આજવાના પાછળના ભાગમાં થશે, એટલે આગળથી આવતું પાણી અહીંયા ટેપ થઈ જશે.